Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતી રહે છે. તેમાંથી રાહત મળે તે માટે રાજ્ય સરકારે પ્રોફેસર નવલાવાલાની અધ્યક્ષતામાં તજજ્ઞોની કમિટી બનાવી હતી. તેઓના અહેવાલ બાદ કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું છે, જેને ધ્યાનમાં રાખી 24મીએ ખાસ સભા બોલાવી છે, જેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગેનો અહેવાલ અને કામોની મંજૂરી માટેની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. તજજ્ઞોની સમિતિએ રજૂ કરેલા અહેવાલ મુજબ વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી ઊંડી કરવાની, વરસાદી કાસો ઊંડા કરવા તેમજ દેણા પાસે બફલેગની કામગીરી કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીમાં કામગીરી કરવાની હોય તથા નદીમાં શેડ્યુલ 1 પ્રાણી મગર, સોફ્ટ સેલ કાચબા વગેરેનો વસવાટ હોય વડોદરા મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ ક્લિયરન્સ તથા વાઇલ્ડ લાઇફ બોર્ડની એનઓસી માટે એપ્લિકેશન કરવામાં આવી છે, જે મંજૂરી મળવાના આખરી તબક્કા હેઠળ છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા થનાર કામગીરી સંદર્ભે જણાવ્યું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી કરવાની છે તેની મંજૂરીઓને આધીન તથા ફોરેસ્ટ વિભાગ સાથે સંકલનમાં રહીને કરવામાં આવશે. ડિસિલ્ટિંગની કામગીરી ધ્યાન વાઇલ્ડ લાઇફ નિષ્ણાંત, ફોરેસ્ટના નિષ્ણાંતો જાણકારીને પણ સ્થળ પર રખાશે અને તેઓની એસઓપી અનુસાર કામગીરી થશે. નદીના બીઓપીની ગુણવત્તામાં પણ સુધારો આવ્યો છે અને ઇમ્પ્રુવમેન્ટ માટે પ્રયત્નશીલ છે. તે બાબતે અને ડિસિલ્ટની કામગીરીમાં પૂરતી તકેદારી રખાશે.
એટલે જે દુઃખદ બે હમણાં ન્યૂઝપેપર્સમાં પણ હતા કે બે મૃત્યુ મગરના થયા છે, એટલે એમાં કોર્પોરેશન તરફથી તો અમે હજી કંઈ એક્ટિવિટી ચાલુ જ નથી કરી. It May B એની ઇન્કવાયરી થાય ફોરેસ્ટ ખાતા તરફથી કે પછી એનું પીએમ થાય કે જે પણ એમની પદ્ધતિ હોય એ પ્રમાણે એ આવી શકે. અત્યારે હું એમાં કંઈક અમે વાઇલ્ડ લાઈફ બોર્ડનું ક્લિયરન્સ માંગ્યું છે, એટલે એમની જે સૂચના આવશે, એમનું જે એનઓસી આવશે ત્યારબાદ, મેં અગાઉ પણ આ વાત કરેલી છે કે ત્યારબાદ જ અમે વિશ્વામિત્રી નદીમાં જે ડિસિલ્ટિંગની કામગીરી છે એ ચાલુ કરશું. અને જ્યારે કરશું ત્યારે ફોરેસ્ટના રિપ્રેઝેન્ટેટિવ્સ અને જે જાણકાર લોકો છે એમની હાજરીમાં પૂરતી તકેદારી જે એસઓપી એ લોકો સજેસ્ટ કરે ફોલો કરીને જ અમે કરવાના છે. એ બધી બાબતોમાં ધ્યાન આપવામાં આવશે. એટલે એક તો મુખ્ય મુદ્દો છે જે ડિસિલ્ટિંગનો મુદ્દો છે, અને જે મિત્રએ જે કીધું કે મગર માટે, તો એની માટે બી અમે એના જાણકાર માણસો અને સાથોસાથ ફોરેસ્ટના લોકોને રહીને બી કરશું. અને અમારા જે બીજા બધા એસટીપી અત્યારે જે અમે કેપેસિટી એનહાન્સ કરી છે, અટલાદરાની કરી છે, તરસાલીની કરી છે, એની ક્વોલિટી એનહાન્સ કરી છે, એટલે જે બીઓડી જે નદીમાં હોય એમાં ક્વોલિટીમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે અને અમે સતત પ્રયત્નશીલ છીએ કે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવે. એટલે એ બાબતે પણ અમે કાર્યવાહી કરવાના છીએ અને જોડે જોડે ડિસિલ્ટિંગની કાર્યવાહીમાં પૂરતી તકેદારી.